તો જય જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે ચીકુ વ્લોગ ચેનલની અંદર. હું છું તમારો પ્રિય ચીકુ અને I hope તમે બધા મજામાં હશો. ફરી એક નવો વીડિયો લઈને આવી ગયા છે અને જોકે બહાર હતા બે ત્રણ દિવસના, ઘરે આવ્યા અને જેવા આવતાની સાથે જ એક ડરાવની ખબર અમારી સામું આવી કે ભાઈ ગામમાં અને ખાસ કરીને અમારી માટે તો વધારે ઓલું કે અમારું ખેતર છે ન્યા છે ને સિંહ લાયનની એન્ટ્રી થઈ ગઈ છે એવું
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
જાણવા મળ્યું હતું. એટલે સ્ટેટસમાં ને એમાં બધે અમે જોયું ને તો એમાં છે ને કે પંજાને એવું બધું મૂકેલું હતું બધા માણસોએ, અને અમારી વાડીનું કહેતા હતા કે ભાઈ તમારી વાડીમાંથી નીકળ્યા હતા ને વાડીમાં હતા ને એવી બધી વાત મળી હતી. એટલે અમે કીધું બીજું કાંઈ નહીં, અત્યારે વાડીએ તો જો હું આવી જ ગયો છું ઓલરેડી. આખી વાડી છે આ અહીંયા બાજુ જો પાછળ એક ખેતર દેખાડે, ઝાડની પાછળ એક ખેતર છે ને ત્યાં ધાણા એ લોકોએ વાવેલા છે જગદીશભાઈ અમારે. તો એ ન્યા છે ને એ ત્યાંથી પાણી વાળેલું હોય ને એટલે એના પંજા હગડ હોય ને એ રહી ગયા છે, એ લોકોએ જોયું હશે તો. અને કાલે રાત્રે એ લોકોએ બધા ગામના ગયા છે જોવા કે પછી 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 તો લગભગ ફોરેસ્ટવાળાને એને ફરિયાદને એવું નોંધાવી હશે, જ્યાં લોકો આવ્યા હશે. પછી હું આગળની પ્રોસેસથી બહુ મને નથી ખબર, કારણ કે હું તો સૂઈ ગયો હતો એટલે બહુ ખબર નથી. જોવી ક્યાંક ફરતે હગડના ફોટા, ક્યાં ઠેકાણ ક્યાં સ્થળે હગડ છે એ જોવાના છે. સિંહ છે આવ્યો તો એ ફાઇનલ વાત છે, સિંહ હતો પણ એ ફાઇનલ છે, કારણ કે એને વગર પંજા પડે નહીં, કારણ કે ગલુડિયાના કૂતરાના હોય તો એ નાના નાના હોય, ભૂંડના હોય તો એ માપે હોય. આમાં આગળ છે ત્યાં હું લગભગ અમારા ગોરધનભાઈ એનું ખેતર બાજુમાં છે ને એ લોકોએ વાવેલું છે જીરું ને એવું, ત્યાં છે ને છે ત્યાં એ લોકો એવું કહેતા હતા. એણે જ ફોટા પાડ્યા ને સ્ટેટસમાં ચડાવ્યું હતું. એટલે મારી એક તો વાત છે ને ફરતી ફરતી આવી હતી, એટલે કીધું કાંઈ વાંધો નહીં, જોઈએ એવી હોય તો હગડ તો બધે, કારણ કે સિંહ કાંઈ મારી વાટે બેઠો ન હોય, ન તમારી વાટે બેઠો હોય,
मगर क्यों?
અને એ હોય તો પછી હું અહીંયા ન હોઉં એકચ્યુઅલી, એટલે હાલીને પૂગી તો આ કૂવાવાળી વાડી રહે ને અત્યારે એ ન્યા છે ને ત્યાં ક્યાંકથી નીકળેલા હશે એ વાતો હતી ખરા. ક્યાંક વાત ફોન કરીને નકર પૂછવું જોઈએ કે ભાઈ ક્યાંય હતો કે નહીં એમ, કે પંજા હોય તો એ હસતા રહે નહીં, કારણ કે કૂતરાના ભૂંદરાના હોય ને તો એ ખબર પડી જાય આપણને ઓલરેડી. ક્યાં કણે છે ને ખબર નથી પડી. તો આ ખેતર આખું કેટલું બધું છે, બધે તો હાથ ઉગશે નહીં આપણે જ્યાં જાવી ત્યાં કોશિશ કરવી કે ક્યાંક વ્યવસ્થિત હોય જગ્યા જ્યાં હાલ્યા હોય ને, બાકી ખબર તો નથી ક્યાં છે. આવ્યા હતા એ ફાઇનલ વાત છે સી, કારણ કે જંગલમાંથી નહીં ભાઈ આ બાજુ આવવાનું કારણ એક એ છે કે આપણે બધા જાણવી છે કે અત્યારે ખાવા પીવાની બધી જ્યાં રોજડાની બધું છે ને તો એ અત્યારે છે ને ખેતરમાં વહી આવે છે અને ત્યાં એટલું બધું રહેતું નથી. એટલે એ ભૂલે શક્યા આવી ગયા હોય, કારણ કે જાજો ભેગી જંગલમાં જ હોય, કાંઈ માણા માણાથી તો અમુક બીવે, જંગલમાંથી આ બાજુ ક્યારેક આવી જાય. દીપડા રખડતા હોય એનું નક્કી ન હોય, પણ સિંહ તો ભાગ્યે જ ક્યારેક આવતા હોય. કાંઈ વાંધો નહીં, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. કોશિશ કરવી છે કે જો હગડ જોવા મળે તો જોઈ લેવી, પૂછતાછ કરી જોઈ, ક્યાંક મળી જાય ને તો. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. વિડીયોને જો ચેનલમાં નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને લગભગ ક્યાંક આમ કે ક્યાંક પાછા પાસે જ્યાં ક્યાં હશે ત્યાં જોઈ લેવી આપણે હોય તો. એમાં એવું છે ને કે મિત્રો લગભગ છે ને સિંહ છે ને ગામમાં તો હતા, કારણ કે ગામમાં સ્ટેટસ ને મોબાઈલમાં જોયું ને મેં તો વિડીયો તો એ લોકોએ મૂકેલો હતો. હતું કેટલાક સિંહ, સિંહણનું બચ્ચું હતું અને સિંહણ, એ રીતના બે ત્રણ બે ત્રણ નહોતા લગભગ, એ લોકો બેનું કહેતા હતા, સિંહણ અને એનું બચ્ચું બે છે ને એ હતા ગામમાં. કારણ કે ગામમાંથી ધાબા ઉપરથી વિડીયો ઉતારેલો છે અને નજીકથી આ ઉતારેલો છે. તો ફાઇનલી છે ને જો હાલતા હાલતા છે ને પાડોશીનું ખેતર છે ને ત્યાં આવી ગયા છે. એમાં એવું છે કે એનામાં છે ને એને એ લોકોએ કીધું કે એનામાંથી જ છે ને સિંહ નીકળ્યા છે.
ખાઓ માં કસમ.
અને પંજા છે ને મિત્રો ફાઇનલી ઇંતજારની ઘડી ખતમ થઈ ગઈ છે. સિંહના પંજા ને એક્ઝેક્ટ હું માથે છું જો છે. એ દેખાવાનું કારણ છે કે છે ને જો આ હેરની છે, આ બાજુ આવેલો છે, એમાં છે ભીનો હશે ને એમાં રહી ગયા છે. આગળ છે ને ત્યાં કોરો ભાગ છે, ભીનો હશે ને એના કારણે પંજો રહી ગયેલા છે, બાકી તો ગાયબ થઈ ગયા. એટલે આવેલા છે ને જો એક નથી કેટલાય છે, કે અવડા કેવા છે ને કઈ ભૂંદરાના એના ન હોય, એ સિંહના ને એના જ છે, ફાઇનલ છે. મને પાછળ કેમેરો ફેરવીને ઝૂમ તો કરી લીધું. જો છે ને જો અહીં આવડા મોટા છે ને કૂતરાના નો આપણે ખબર છે તમને બધાને કે જરી કેવા હોય ને, જો આ છે એક એ છે, એ છે ને લટાર મારેલી છે અહીંથી જો છે અહીંયા અહીંયા છે, કારણ કે કૂતરાનો આવડો ને તો એ નાના એવા પંજા હોય,
ગજબ બેઇજ્જતી હૈ.
આ થોડા ગજબારા મોટા છે. અહીંથી રે નીકળેલા છે, સામે કેડી લગન ગયા છે ને ત્યાંથી પછી એ પાછા રિટર્ન વળી ગયેલા છે અને એટલામાં એટલામાં લટારું મારેલી છે. સિંહ આવ્યા તો એ ફાઇનલ છે, ને આગળ શું થયું ને એ બહુ ખબર નથી મને, પણ આવી ગયા છે એ ફાઇનલ છે.
તો આખું ખેતર રહ્યું ને ત્યાં એમાં એવું છે, એ લોકો છે ને ધાણા વાવેલા છે. ધાણા છે ને એટલે પાણી પાયેલું છે તાજું, એટલે થોડો ઘણામાં દેખાણા, બાકી તો આ બધે કોરું થઈ ગયું છે એટલે નથી. એમનો જ ગરધણીનો જ ફોન આવ્યો હતો કે ભાઈ તમે આવો અને વીડિયો જો બનાવવો હોય ને તો છે અહીંયા પગલાં. સિંહ આવી ગયો તો એ ફાઇનલ હતું. હવે તો ભયનો માહોલ છે, થોડી થોડી બીક લાગે એ રાત્રે, અત્યારે નહીં, કોઈ વાંધો નહીં છે ને. હવે આપણે ઘણા પગલાં નિશાની વિડીયોમાં જોઈ આગળ મેં બતાવી દીધું છે. આવી તો ગયું છે, કારણ કે જંગલમાંથી ક્યારેક ક્યારેક ભાગ હોય ને નીકળી જાય, આપણને દર્શન થઈ જાય. બાકી તો જુનાગઢમાં જોયા છે વિડીયોમાં, તમે આગળ મેં નીકળેલા છે ને જુનાગઢના, તો એમાં શું છે કે એ આવી ગયેલા હોય એટલે ન ખાવાનું મળ્યું હોય ને એ ભૂલે શું કે નીકળીને આ બાજુ આવ્યો હોય તો ઠીક છે, બાકી કોઈ દી આવે નહીં. દીપડાએ લગભગ છે ને અટેક કરેલા. એ આવજો આવો જંગલને ઝાડા જેવું હોય ને ત્યાં ક્યાંક આટા મારતા હોય તો મારતા હોય. ફાઇનલી છે ને હવે પંજાને એવું જોઈ લીધું છે, કારણ કે ઓરિજિનલ સિંહ છે ને જોવા ન મળે આપણને. એ કાંઈ મારી વાટ જોઈને બેઠો ન હોય કે હું આવે ને વીડિયો મારો ઉતારે ને, અને એ વીડિયો ઉતારવો ઇલીગલી છે, એની ઉપર વીડિયો ઉતારવાનો ન હોય. એટલે આમ ઉતારવા દે કે ભાઈ એને એનો એકનો ઉતારવાનો, આપણે ભૂલે શું કે સેલ્ફી કે એવું કાંઈ લીધું હોય ને તો લોચાવાળું થાય. ફાઇનલી છે ને સિંહના પંજાને એવું જોઈ લીધું છે. અને મારે એમ છે કે ગાવાનું છે હજી નાનકડો એવો, તમારી બધાને ભગવાનની દયા અને તમારી બધાની કૃપા થઈ ગઈ છે, એના કારણે એક નાનો એવો ગાવાનો એક સ્ટેજનો મોકો મળ્યો છે. અમારા ગામથી થોડોક એવું આઘું એક દેવડી જાનબાઈ છે ને, ત્યાં એક સરસ ગાવાનો સ્ટેજ પ્રોગ્રામ નાનું એવું છે, રામા મંડળ છે ને, એમાં ગાવાનો મોકો મળ્યો છે, એટલે જવાનું છે. એની માટે અત્યારે વાડીએ જવાનું પ્રેક્ટિસ કરવા ખાટલો મૂકી દીધેલો છે, દેખાતો હોય તો પ્રેક્ટિસ કરીને પછી ગળું તોડવું પડે એમ છે. અડદિયો ખવાઈ જાય ને થોડોક વધારે, એ અડદિયો બડદિયો ખાઈને પેટ બેટ ભરીને પછી જ છે ને હું અહીંયા આવ્યો હતો, કારણ કે ભૂખ લાગેલી હતી ને ખાઈ પીને નાસ્તો.
अबे साले।
પછી વાત તો આવી જ ગઈ હતી ઓલરેડી કે ભાઈ સિંહ નહીં આવ્યો, એટલે પછી મેં કીધું નિરાંતે જઈને વીડિયો બીડીયો બનાવશું. કાંઈ રાતમાં એવું છે કે વીડિયો બનાવવાની મેળ આવે નહીં, કારણ કે લોકેટ છે પણ એમાં લાઇટિંગનો પાવર વયો ગયો છે ને, લેવા નથી ગયો હું, એના કારણે વીડિયો પછી ઉતરે નહીં બહુ સારું ને એમાં શું કેમેરો થોડોક લોચામાં રહેશે પછી. તો ફાઇનલી છે સિંહ દર્શન તો આપણે સિંહ પંજાના દર્શન થઈ ગયા છે, સિંહ તો હોય ત્યારે હાસો. ફાઇનલી સિંહ પંજાના દર્શન કરી લીધા છે અને ફરી પાછા હવે નવા વિડીયોમાં નવી મુલાકાત થશે, ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને, મળવી પાછા નવા વિડીયોમાં.